હું આવી ગયો છું ભાવનગરની અંદર સિત્તેર વર્ષ જૂની પેઢી એટલે રાઠોડ પાવ ગાંઠિયા. આ આવેલું છે ડૉક્ટર હોલની એક્ઝેક્ટ બાજુમાં મહિલા કોલેજ. અહીંયા કાકા સરસ મજાના પાવ ગાંઠિયા, સમોસાવાળી મિક્સ ડીશ, બટેટા ભૂંગળા, આ બધી વસ્તુ મળી જવાની છે. આ પાવ ગાંઠિયાની અંદર બે નંગ બટેટા નાખવામાં આવે છે. ઘણા લોકો આ રીતે ખાલી ગાંઠિયા નાખીને પણ ખાતા હોય છે. અહીંની તેમની ચટણી તે એકદમ જોરદાર આવે છે ને મિત્રો, જે એકવાર એકવાર અહીં આવીને ટેસ્ટ કરે આ ચટણી આશિક થઈ જશે. ડુંગળી લસણ નાખેલી આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. અને હું તમને આગળ લોકો જે ટેસ્ટ કરે ને એની પાસે જ બતાવું કઈ રીતનો ટેસ્ટ હોય છે. અહીંયા લોકો દૂર દૂરથી ટેસ્ટ કરવા આવતા હોય છે, તેનો લાઈવ રિવ્યૂ આપણે લઈએ.
હાલો મિત્રો, પાવ ગાંઠિયા ખાવા રાઠોડ દાદાના. લગભગ તો આમ મને સમજણ પડે ત્યારથી ખાવા આવું છું, પણ ભાવનગરમાં લગભગ તમે ગમે ના જશો ને તો આની જેવી ચટણીનો સ્વાદ તમને કોઈ જગ્યાએ ચાખવા નહીં મળે.
ભનુભાઈ, તો આપણે કેટલા વર્ષ આ શોપ?
સારું છે. પાંચમી પેઢી એ છે.
પાંચમી પેઢી છે.
હા, પાંચમી.
કઈ કઈ વસ્તુ તમે બનાવો છો?
પાવ ગાંઠિયા, ભૂંગળા બટેટા, સમોસા.
પાવ ગાંઠિયા, ભૂંગળા બટેટા અને સમોસા.
હા.
બનાવો એક પાવ ગાંઠિયાની ડીશ. હાલો, કેમ લાગે અહીંના પાવ ગાંઠિયા?
એક નંબર. રાઠોડ દાદાના પાવ ગાંઠિયા એટલે વાત કરો માં, મહિલા કોલેજની શાન છે.
જો અહીંયા તમને ભૂંગળા બટેકા પણ મળી જવાના છે. ભાવનગરમાં કોઈ પણ જગ્યાએ જાઓ, ભૂંગળા બટેટા તમને મળી જ જવાના હરેક જગ્યાએ. પણ હરેક જગ્યાનો ટેસ્ટ છે ને મિત્રો અલગ જ હોય છે, કેમ કે અહીંયા જે છે ને સ્પેશિયલ લસણની ગ્રેવીમાં હોય છે. અને કાકા સરસ મજાના આ ગ્રેવીવાળા બટેટા તમને આપવામાં આવે અને સાઈડમાં તમને ભૂંગળાની ઠેલી હોય અને ભાઈ મોજ આવી જાય તેવા બટેટા હોય છે. આગળ આપણે ટેસ્ટ કરીએ.
મિત્ર, તમને પાવ ગાંઠિયા કેવા લાગે છે અહીંયા?
એક નંબર.
એમ કેટલા વર્ષ થયા નાસ્તો કરો છો?
આઠ વર્ષથી.
આઠ વર્ષથી.
અહીંયાની ચટણી જેવો ટેસ્ટ આખા ભાવનગરમાં ક્યાંય ન મળે.
બરોબર. તો આ મોજ લઈ રહ્યા છે મિત્રો. અને પછી મારા માટે પણ કાકાએ બનાવી દીધી છે પાવ ગાંઠિયાની સ્પેશિયલ તેમની ડીશ. અને સાહેબ, આ ડીશ ખાવાની જે મજા છે ને અલગ છે. મેં એકવાર આવીને ટેસ્ટ કરી લીધી ને ત્યારબાદ હું આ વીડિયો બનાવવા આવ્યો હતો. મિત્રો, મોજ આવી જાય તેવા પાવ ગાંઠિયા મળી જવાના છે. હવે તમે ભાવનગરની અંદર રહેતા હો, કદાચ ભાવનગરની બહાર રહેતા હો, જ્યારે તમે અહીંયા વતનમાં આવતા હો તો એકવાર જઈને ટેસ્ટ કરજો, મોજ આવશે.